વિનાશક પૂરના કારણે શહેરીજનોને કરોડ રૂપિયાનું નુકસાન પહોંચ્યું છે પાલિકા દ્વારા શહેરીજનોના મિલકત વેરાને કરવામાં આવે તેવી માંગ સાથે શહેર કોંગ્રેસના કાર્યકરોએ પાલિકામાં પહોંચી ઉગ્ર સૂત્રચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું આ ઉપરાંત કોંગ્રેસે દબાણ શાખાની કામગીરી સામે સવાલ ઉભા કરી લારી ગલ્લા ન ઉઠાવવાની માગણી કરી છે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીની આગેવાનીમાં કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરો પાલિકાની કચેરીએ પહોંચ્યા હતા ત્યાં તેઓએ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી તંત્ર સામે નારાજગી દાખવતા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આદનપત્ર આપ્યું આ તબક્કે શહેર કોંગ્રેસના પ્રમુખ ઋત્વેશ જોશી પાલિકા વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો હાજર રહ્યા હતા ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનમાં જે લોકો આ વડોદરામાં છેલ્લા 30 વર્ષથી સત્તામાં છે 30 વર્ષથી વડોદરાની પ્રજા આ ભાજપના નેતાઓ એ કોર્પોરેટર હોય ધારાસભ્ય હોય કે સાંસદ હોય આ બધા ભાજપના નેતાઓને ખોબે ખવારીને વોટ આપ્યા વડોદરાની પ્રજાએ સામે ભાજપે શું આપ્યું તો વડોદરાની પ્રજાને પૂર આપ્યું એક વખત બાકી છે પરંતુ અમે અગાઉ જ્યારે પૂર આવ્યું ત્યારે રજૂઆત કરી હતી કે વડોદરાની પ્રજા જે પોતાના મહેનતના પૈસા થી વેરો ભરે છે એ વેરો માફ કરવામાં આવે કારણ કે આ વડોદરા મહાનગર મેવા સદન સેવા સદન નથી આ વડોદરા મહાનગર મેવા સદનના અનગર વહીવટના કારણે આ વડોદરા શહેરમાં પૂર આવ્યું તો વડોદરાની પ્રજાને આર્થિક નુકસાન થયું છે એક બાજુ મોંઘવારી ને બેરોજગારી ખુદ કે ને વધી રહી છે ત્યારે બીજી બાજુ માનવતા ની દ્રષ્ટિએ પ્રજાનો વેરો માફ કરવાની જગ્યાએ આ લોકો પ્રજાને લૂંટી રહ્યા છે કોંગ્રેસ પાર્ટી ની રજૂઆત છે કે વડોદાની પ્રજાનો વેરો માફ કરવામાં આવે આ ભાજપનો નેતાઓ તમે જો ખરેખર પ્રજાના સાચા સેવક હોય

લારી ગલ્લાઓ ને ના નામે ઉઠાવવાનું ચાલુ કર્યું છે એ તમામ ને લારી ગલ્લા પાછા આપો અમે ગયા તા મુજ મોડા જે ગોડાઉન છે અને ગોડાઉન પર અમે લારીઓ ની હાલત જોઈ છે ચારા મજૂરી મહેનત થી લારી બનાવે મહેનત કરીને ગલ્લા બનાવે એ લારીઓ તૂટી ગઈ છે એ ગલ્લા તૂટી ગયા એમને તેથી ઘરો માં જઈ જઈ ને સામાન કાઢ્યો છે શું કોર્પોરેશન પાસે બજેટ નથી અમે ગરીબોને ને લૂંટવાનું ચાલુ કર્યું છે આ ગંભીર મુદ્દા પર કોંગ્રેસ પાર્ટી સાખી નહીં લે આ બાબત અમે મ્યુનિસિપલ કમિશનર હતા તો ડેપ્યુટી કમિશન આવેદન પત્ર આપ્યું છે કે આમાં જે ગરીબોના લાડી કલ્લા ઉઠા છે એમને પાછા આપો વગર પૈસે કારણ કે તમે પણ નોટિસ નથી આપી તમે પણ કાયદાનું પાલન નથી કર્યું ને વડદાણી પ્રજાનો વેરો માફ કરો એડવાન્સ નો વેરો તો આપણે લઈ લઈએ છીએ આવતા વર્ષો વેરો જો તમે હમણાં સેકન્ડ ડિસેમ્બરથી ચાલુ કરવાના છો વડદાણી પ્રજાનો વેરો માફ કરે તો કોર્પોરેશનનો કોઈ પબ્લિક પ્રોબ્લેમ થવાની નથી આજે આ કોર્પોરેશન માં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે

નવનાથ મહાદેવ છે બાકી આ લોકો તો ભગવાન ભરોસે મુ છે અમે રજૂઆત કરી છે પત્ર આપ્યું છે અમારી રજૂઆતને ધ્યાનમાં રાખીને જો આ લોકો પ્રજાને ન્યાય નહીં આપે તો કોંગ્રેસ પાર્ટી આવનાર દિવસોમાં આ બધા મુદ્દા પર આંદોલન કરશે